તો છોટાઉદેપુર જિલ્લામાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા તેમજ સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ આધારિત વિવિધ કાર્યક્રમો યોજાનારા છે. જેના ભાગરૂપે આજ રોજ તારીખ બાર ઓગસ્ટે જિલ્લા સેવા સદન છોટાઉદેપુર ખાતેથી ભવ્ય તિરંગા યાત્રાને જિલ્લા કલેક્ટર ગાગી જૈન દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. જે યાત્રા નગરના રાજમાર્ગો ઉપર ફરી હતી અને છોટાઉદેપુર નગરમાં ફરી એસએફ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ હતી. જિલ્લાવાસીઓએ તેમના ઘર અને વ્યવસાયના સ્થળોએ, શાળા, મહાવિદ્યાલયોમાં તિરંગાની ગરિમા જળવાઈ રહે તે તમામ તે પ્રમાણે રાષ્ટ્રધ્વજને લહેરાવતા અપીલ કરી હતી.
નમસ્કાર. આજે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા છોટાઉદેપુર જિલ્લા સ્તરીય તિરંગા રેલી આયોજના આયોજના આયોજન કરવામાં આવ્યું છે. એમાં બાળકોથી માંડીને વયસ્ક સુધી બધા લોકોએ બહુ જોરશોરથી પાર્ટિસિપેટ કર્યું છે. આ તિરંગા રેલી બેસિકલી આપણે બધા જે આપણા શહીદો છે, દેશભક્તો છે, જેના કારણે આપણે આજે સુરક્ષિત છીએ, આપણા દેશ આઝાદ છીએ, એમને નમસ્કાર કરવા માંગીએ છીએ, નમન કરવા માંગીએ છીએ.
તમામ વિદ્યાર્થી ઝંડા જમા કરાવે.
અને આપણી જે આવતી જનરેશન છે આ ભૂલી ના જાય કે આજે આપણે જ્યાં છીએ કોના કારણ છીએ, એના કારણે આપણે આ તિરંગા રેલીના આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બધા લોકોને હું વિનંતી કરું છું કે તમે પણ હર ઘર તિરંગા જે અભિયાન ચાલે છે સરકારના, એના ભાગરૂપે આપણા ઘરે એક એક તિરંગા લગાવો અને આ અભિયાનના પાર્ટ બનો. Thank you.